D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ હિરાભાગોળ બહાર વરસાદી કાંસ પાસે ડ્રેનેજ લાઇન ઉભરાતા ડ્રેનેજના ગંદા પાણીથી ત્યાંના સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. આ ડ્રેનેજના પાણીની રેલમછેલને પગલે મચ્છરજન્ય રોગચાળાનો ભય લોકોમાં ફેલાયેલો છે, ત્યારે આ સમસ્યાનો યુદ્ધના ધોરણે નિકાલ આવે તેવી લોકમાંગ ઉઠી છે. હીરા ભાગોળ બહાર વર્ષો પૂર્વે બનાવવામાં આવેલી આ વરસાદી કાંસ પસાર થાય છે, જેની બાજુમાંથી જૂની નગરપાલિકા બિલ્ડિંગ પાસે આવેલ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની ડ્રેનેજ લાઇન પણ પસાર થાય છે. આ લાઇનમાં છેલ્લા કેટલાક દિવસથી ભંગાણ સર્જાતા ડ્રેનેજના પાણી વરસાદી કાંસમાં ભળી જતા વરસાદી કાંસ ભરાઈ ગઈ છે. કાંસ ઓવરફ્લો થતી જોવા મળે છે. આ પાણી એટલી હદ સુધી દુર્ગંધ મારે છે કે આ વિસ્તારના રહીશોને ત્યાં રહેવું કે શ્વાસ લેવો પણ મુશ્કેલ પડી રહ્યું છે. એટલું જ નહીં, દુર્ગંધ મારતા આ ગટરના પાણીને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. રોગચાળાની દહેશત વ્યાપી છે, તેમ છતાં ડભોઈ નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે.